આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આમોદ નહેરમાં પાણી આવતા ખેડૂતોએ વધામણા સાથે ખુશીના નાદ કરી ઉઠ્યા છે. આમોદ શહેરના હોટલ શમા નજીક આવેલી મુખ્ય નહેરમાં આજે પાણીના આગમન સાથે સમગ્ર વિસ્તારના ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી છે. નહેર કાંઠે મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ ઉપસ્થિત રહ્યા છે. નહેરમાં પાણીનું પર- અ, પરંપરાગત વધામણું પણ કર્યું છે અને આનંદ પણ વ્યક્ત કર્યો છે. આમોદ નગરપાલિકાના માજી પ્રમુખ શ્રીમતી ઉષાબેન પટેલ તેમજ વોર્ડના સદસ્ય બિજલભાઈ ભરવાડ ખાસ ઉપસ્થિત રહ્યા છે. નહેરમાં પાણી પહોંચતા જ ખેડૂતોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે અને સૌએ આ સુખદ ક્ષણને ઉજવી છે.
આજરોજ આમોદ શહેરના ખેડૂતોની માંગણીને ધ્યાનમાં રાખીને ડીકે સ્વામીજીએ જે કૃષિ મંત્રી તથા સિંચાઈ વિભાગને નર્મદા કેનાલમાં જલ્દીથી જલ્દી પાણી છોડવાની જે માંગ કરી હતી અને એને ધ્યાનમાં રાખીને જે નર્મદા કેનાલમાં પાણી આવ્યું છે, તો અમે આમોદ શહેરના દરેક ખેડૂતો વતી સ્વામીજીનો તથા કૃષિમંત્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તથા કમોસમી વરસાદના કારણે જે પાક નુકસાની થઈ હતી એ બી દરેક ખેડૂતના ખાતામાં આવવા માંડી છે ધીમે ધીમે, તો એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. દરેક ખેડૂતો વતી અમે કૃષિમંત્રીનો તથા સ્વામીજીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.